તળાજા શહેરમાં આજે પાણી કાપ રાખવામાં આવ્યો. આજરોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના બપોરના એક કલાકે વાત કરીએ તો તળાજા શહેરમાં ફિલ્ટરનો ટાંકો સાફ કરવાનો હોવાથી પાણીનો કાપ રાખવામાં આવ્યો છે. આજરોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના તળાજા શહેરમાં કોઈપણ સોસાયટીમાં કે કોઈપણ વિસ્તારમાં પાણી વિતરણ થઈ શક્યું નહોતું, કારણ કે ઘણા લાંબા સમય બાદ તળાજા શહેરમાં આવેલ ફિલ્ટરની ટાંકી સાફ કરવામાં આવી છે, જેને લઈને પાણી પુરવઠાના ચેરમેન હરેશભાઈ મેર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
હરેશભાઈ મેર, પાણી પુરવઠા ચેરમેન, તળાજા નગર. અ, એક તો અમારે મહી નદીની જે લાઈન છે એનું રિપેરિંગનું કામ હતું અને ઘણા વર્ષોથી જે નગરપાલિકાનો ફિલ્ટરનો સંપ છે એ સાફ કરવામાં નહોતો આવેલો, એટલે એની સાફ સફાઈ માટે આજે પાણીનો બંધ રાખવામાં આવેલું સમગ્ર શહેરમાં.
પાણી ક્યારે ચાલુ થઈ છે?
અ, કામગીરી પૂર્ણ થઈ રાબેતા મુજબ પાણી શરૂ થઈ ગયું છે.